રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના સાડા આઠ વાગી ગયા સવારના. રાતે વરસાદ બરસાદ કંઈ આવ્યું નથી પાછું. કાલ દિવસ આવી ગયો હતો રેડું. આમ તો કાલ આખો દી વેરું હો રેડે રેડે. આજે રાતે નથી આવી ગયું એટલે આપણે બપોર પછી કમ્પ્લીટ કામ થાય, જો વરસાદ આવીએ નહીં તો. કાલે તો કંઈ કંઈ ખાસ કામ થયું નહીં, આપણે વાડીમાં નેતતા હતા, થોડુંક રહી ગયું હજી. આમાં ક્યાં સુધી નિદાણમાં ક્યાં સુધી. હું તો અહમદભાઈને બકરી વાંકવા ગયો હતો, એટલે હું તો નહોતું નેતતો, બાપુ માં નેતતા હતા. એ આજ નેદી લેવું, પછી આમાં હવે આજે હાથી હાલે એમ હોય ને તો હવે હાકી લેવું. હવે છે ને જીમ જાય ને માંડવી નુકસાની વધારે આવી છે. વરાપની વાત બહુ જ, વરાપ હવે દી એવું લાગતું નથી વરસાદ, એટલે હા હા સુકાઈ જાય ને લુંદા નહીં છૂટે ને ટાયરમાં, તો બપોર પછી આમાં વકીલો હવે હાકી લેવું. હવે હે ને માંડવી કાયમથી કાયમ વધતી જ જાય છે અને હુઈ જાય મીંડા હવે છૂટવા, એટલે બધું પાછું ઉપડી જાય ને પાછું મહિનું બહાર ભાંગી જાય, એટલે હા વિલેરું હાલી જાય ને હવે એકવાર. તેમાં ખડ છે ઝીણું ઝીણું મર્યું નથી વખીડું આવી ગયું ભાઈ, પછી મોરું પડી જાય. સવારના પોરમાં આપણે જો ટ્રેક્ટરની બેટરી ચાર્જિંગમાં મૂકી, પંપના ચાર્જરમાં થઈ જાય, પણ વાર બહુ લાગે. આપણે કંઈ કામ છે નહીં આગળ, ભલે હાઈ સુધી થાય, ધીરે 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 ભરાતી જાય. પ્લસનો પ્લસમાં મારવાનો, માઇનસનો માઇનસમાં મારવાનો, નકર તમારું ચાર્જર ભરી જાય, પછી કહેતા નહીં. એટલે એવું બધું છે. અટાણે આપણે કારુભાઈની બેટરી કાલની ફિટ છે, રહેવા દઈ મોટા ટ્રેક્ટરની. મારે એમ નથી પણ આવી ગયું ટૂંકમાં એ જુગાડ કરીને અટકાડી દીધી. જરાક લાંબી આવે મોટા ટ્રેક્ટરની, જરાક બારી રહી બે આંગર પાલ છે. અમે એનું વધુ ટ્રેક્ટર પીડું, બેટરીની આગળ કાંઈ જરૂર નથી. એટલે થોડાક દી આપણે હાંકવાની ને ત્યાં સુધી આ રાખી, પછી ઓલી ચાર્જિંગ થઈ જાય એટલે એ લગભગ હાલીએ પંદર વીસ દી સુધી. સ્લેપમાં જરૂર પડે વધારે, હું તો વાંધો નથી કંઈમાં. હવે એના સેલ પૂરા થઈ ગયા, બદલાવી તો જોઈએ. દિવાળી સુધી આપણે કઠોર થઈ જાય કેમ કરીને. મિત્રો હીરાવી બીરાવીને આપણે ભાગવારી વાડી આવી ગયા છે જોવા. વકીલું તો આમાં હાંકવું, પણ આમ જો આવો ગારો ગારો છે, આવીને આવી તડકી રહે ને તો બપોર પછી હાલે એમ છે, આમાં વાંધો નથી. એ ઉનકો બહુ ખડ પાટલા એમને મર્યું જ નથી તે દીનું. મગફળી બીજો આવી છે. આમ ખૂણામાં આપણે લગભગ ઓછા બતાવી જ નથી, એમની બહુ ઓડી થઈ ગઈ. આ જાય હમણાં એ જોઈ લઈ. અને મોરલા ને બોરલા જો બોલે, અવાજ તમને આવતો જ હશે. ટમક ટમક કરતા હોય સવારના પોરમાં. આ ઝાડમાં બોરા છે ને એટલે રીએ જ છે. ફૂલ આમાં નામી ઉગડે. આમાં ફૂલ ફળની કેવી કંઈ દવા મારતા નથી, કારણ કે જમીન થોડીક નબળી પડે ને એવી બધી વેલ હોય ને તો મરાય, બાકી આવી વેલમાં ના કંઈ જરૂર રહે. પાછું પાટલા ના ભૂટકે. ફૂલ તો ઓટોમેટિક છે ને કેપેસિટી પ્રમાણે જો આમ ફૂલે સારા છે એવું કંઈ નથી. બે ફેર આપણે ઈદની દવા છાંટી હતી. હવે ત્રીજો રાઉન્ડ લેવો જોઈએ બે ચાર દીમાં જ, કારણ કે હવે કાબરી ઈયરનો પીરિયડ આવી ગયો, લશ્કરી કહીએ ને જી. અમે અહીંયા બધા કાબરી કઈ, એને લશ્કરી ઈયર કહેવાય. એનો એટેક હવે લગભગ આઠ દસ દીમાં જ આવવાનો હે. એને મારવું જરાક મુશ્કેલ રહે. મુશ્કેલ એટલે એ જરાક હે ને સાંજે સાંજે વધારે ખાઈ ઉપર આવે ને દિવસની જમીનમાં ગીરી જાય, એટલે એને મારવું જરાક વહેમી તો લાગે, હવે વાંધો ના આવે, મરી જાય એમ. એટલે એનો પીરિયડ હવે આવવાનો જ છે આઠ દસ દીમાં જ. બાકી લીલી તો હેલવી પડે મારવી. તો આ માંડવી બધી મોટી થઈ ગઈ, ખૂણો છે ને આમાં એક ફેર માંડ આવી હાથે જો બધું પીસા અડવા માંડ્યા. આ વાળીને માંડવી જેવી જ છે આ. જો પીરી પડી ગઈ જરા, ખબર એનું કારણ છે કે ત્યાં હાવ પોલાણ છે, બળ જેવું હાવ, એટલે પાણી વધારે લાગી ગયું હોય એમ હોય કેમ હોય ખબર નહીં, પણ એટલામાં હોય જરાક તલકું. અને હુકાય બધેથી મોર અહીંયા તો ઢાર બહુ હોય ને પછી પડું છે હાવ ખોખરા જેવું. આવી કંઈક છે અહીં ખૂણાની મગફળી. અને આ ખેતરમાં લગભગ પાંચરો હેઠો આ એક જ છે, બાકી હેઠા એવા વાંકા સૂકા વાંકા સૂકા છે ને વખીડ વાંકવામાં બહુ થકવી લે. આ આ સો વીઘામાં આખો કે વીસ વીઘામાં આખો થાકડો હેરખો જ લાગે. જો આ અહીંથી થોડાક આ લાંબા સાંસ છે, આ હે લગભગ સાડા છસો ફૂટ, થોડાક સાં હે ત્રી પાંત્રીસ. બાકી અહીંથી જો આમ ત્રાહું ત્રાહું કટિંગ આવે, વાંથી વળી પાછું આમ ત્રાહું કટિંગ આવે, અને અહીંથી આમ ત્રાહું કટિંગ, અહીંથી પાછું વળી આમ.
લગભગ ગામમાં આવું આખો શું પડવું નહીં હોય કોઈને, એવું છે આ પડું. હવે હે ને તેમ તેમ કરીને હાકી લઈ, વાંધો ના આવે. હાલો, આમાં ખડ તો આમાં દુનિયાનું છે, પણ હવે વાડી નથી ને પછી અહીં ચાલુ કરવું. આજ સાંજે લગભગ જામનગરથી મોટો ભાઈ ને ભાભી ને એ લગભગ આવીએ, તો સાંજ સુધીમાં પૂગે તો ભલે, કાલના વિડીયોમાં તો આવીએ ફાઇનલ. આજ તો વહેલા આવીએ તો આવીએ ને કાલના વિડીયોમાં એવું બધું છે ભાઈ. તડકી રહી જાય ને તો થોડાક દી ભારી કામ થાય હવે આરામ, નકર પછી છે ને હમણાં તહેવારો આવે, સાતમ આઠમ બધું બગડીએ. સાડા દસ થયા, ચા પાણી પીને આપણે કરી દીધું છે નદીવાનું ચાલુ વાડીમાં થોડુંક સહી એટલું પચીસ ત્રીસ આવા સા અને વખીણું લગભગ હાલીએ બપોર પછી, કારણ કે અહીં એટલી શીકણી માટી નથી, જો આ બધું ધૂળ થઈ જાય પગ આવે એટલે હજી અટાણે જરાક ભેજ વધારે છે. બપોર સુધી જો આવીને હવે તડકી રહ્યું ને તો ટાયર આવે તો લુંદો નહીં થાય, ટૂંકમાં ભૂહાતું આવી થોડુંક વાહરી જાય ને તો હાલી જાહે. હાલી જાય હોય તો આપણે હાકી જ નાખવાનું છે. વીસની આપણી ફિટ કરેલે છે, વીસની હાલી જાહે, વાંધો નહીં આવે. કોકો ખુયા આ જો આની કોઈ ઓડા કામ ઓળા ના લાગે, એની કોઈ એટલી ગ્રો નથી થઈ, એક બાજુ વધે. આની કોઈ પવન લાગે એટલે દરકો કોઈરું નથી. આની કોઈ જો આ દરકી બધી લાંબી થાય બધેમાં, કારણ કે આની કોઈ દરિયામાં ખારો પવન આવે ને એની કોઈ ઓછી કોઈ આમ ભાગે ત્રણ એક બાજુ, એટલે એ કપાય થોડા થોડા, ભલે કપાય તો જારાનું તો વધારે કપાય. આપણે ઓલી એકસો દવા છાંટી હતી લગભગ ચાર પાંચ દી લગભગ થયા હે. સવારે જોયું ને હજી એટલું કંઈ ખાસ ખબર નથી પડતી, હજી બે ત્રણ દી જારવી આપણે એનો રિઝલ્ટ પછી બે ત્રણ દીમાં તમને બતાવીશ કેવું છે શું છે એ. મિત્રો અમે નેતા નેતા આગળ છે ને મત મારતા હતા આમાં હે ને બપોરે ચાલુ કરી દેવું જ છે હાથીડું. સુકાઈને જો હાથી હાલી જાય ને તડકા પડે ને તો ખડ બળને વહેલું મરી જાય ટૂંકમાં, વા અધર ઉતરવાનું થઈ જાય ને ધૂળ પણ તડકી લાગી જાય. આમ જો વળી ટાંકો ભરાઈ ગયો, ટાંકો અહીં જબરો ભર્યો અહીંથી લઈને તો શેઠ આમ આપણે દોખાન છેડા સુધી આવી ગયો. હવે ટાંકો કેવો ખાલી થાય ને જોવાનું છે. લગભગ આવશે તો ખરું, આવશે જોવા. એટલે આમાં હવે ના આવે તો આખું જ છે બાપુ. હમ ના આવે તો આડો છે. આ હેડે છે માંડ પૂગવા દીધો, સાતા વાળ ખુલી ગયો ભાઈ ટાંકાનો. બહુ નથી થોડુંક બગાડી નાખ્યું બધી અત્યારની આવે છે જેમ તામ તો જો.
માં વાહે રહી ગયા અમે તો પછી ઉતામળા આવેલા આ પૂગી આવીએ. હાલો તો હવે તને નેદવાની મજા નહીં આવે. પાછું વળી જરાક પાણી બાણી સુકાય ને ત્યાં ટ્રાય કર્યું. હવે જજુ છે નહીં, એકાદી ઉથલ જ છે. પંદર મિનિટ જારું ગયો તો થઈ જાય. હવે ના માને કોઈનું. હવા બે થઈ ગયા છે. સંદીપભાઈ આવી ગયો, એ કાલનો હાંકતો હતો વરસાદને કારણે બંધ છે. હવે થાય ને થોડીક ક્ષણોમાં ચાલુ થાય ને પાછું,
આતુરતાથી તમે રાહ જોવો ને.
થોડીક ક્ષણોમાં વખીના ચાલુ થાય. હવે જો પાણા પાણા થવા માંડે. આમ એક સનેડો હાલે અને આની કોરથી આપણે શરૂઆત કરી એટલે રાગ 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 સાંભળીને બધા મળીએ જાગવા.
સાંભળી હવે નાકમાં થોડું થોડું બેસવા માંડ્યો.
સુર સુર
હા,
આખો અવાજ સાંભળી.
કેવું કાલે હવે આખી નહીં ખબર પડે. લગભગ વાંધો નહીં આવે. આમ બે નિરીક્ષણ તો કર્યું મેં સંદીપભાઈ
દેડવા
ડેડવા થઈ ગયા થડમાં. વીસની આપણી છે, આપણે વાંધો નહીં આવે. કરવું ને ચાલુ.
ચલો કંકુ ના.
હાલો, એક વખીડું આપણે અહીં સીધે પુગાડ્યું. ટાયર આવે ને ત્યાં જ કેટલા લુંદા ઉલ રહે. સાટા આવી ગયા ને હવારી. ટાયર નથી આવતું, કાયદેસર થઈ ગયું ધૂળ ધૂળ. આમાં ગોરા વરે પણ હવે તકલીફ તો રહેવાની જ છે જો હવે. અને પાંદે ગયો, મેં સવારે કીધું હતું ને આ સાઈડ ડાયરેક્ટ વધારે વધે, એટલે આ આ હારનો આ ભાગ વધારે કપાય, આનો એટલો નથી કપાતો. તો આમ પુયા બુયા તો પૂગે નહીં, તો હજી પાછા બેસી જાય. એ તો રેડી જ છે. આની જો આ વાટ જોઈને પાછું રેડું આવી જાય એમ છે. પાછું રેડું આવી જાય ને પાછું વળી સુકાવાની વાટ જોઈને તો માંડવી હબાવની ગુથાઈ જાય. કાંઈ વારું તો છે બધું.
શું થાય? મેં
જરા જરા ઓલા લુંદા ઉલટે ટાયરની જગ્યાએ, બાકી તો બધું એ રેડી જ છે. બાપુ નિરીક્ષણ કરે હવે. અરે સર, તમે બે એક શબ્દ કે
આ પાંદડા કપાઈને વિશે શું કહેવાનું?
પાંદડા આમ માંડવી જેમ મોડું થાય એમ કપા હવે હાંકવાનું. પાંદડા તો પાછા કોરીએ જા હે તો આડી ફૂટું કરીએ ને, કોર કપાય ને તો આડી ફૂટે, ફૂટું નહીં.
તો મલક થાય રેખા કપાઈ કરો.
આમ તો ઘણું દેખાય.
હે
અહીં તો ઘણું દેખાય.
ચલો દેખાય ગાંગડા ઉલટે એટલે એમ જ થાય.
સાટા આવી ગયા, નકર હજી વાંધો ના આવત ના જ.
જ્યાં રાખીએ તો
જ્યારે આવ્યું તો વળી આવી જાય. હવે તો આખું છે ને આખી જાય તો થાય.
આવું થઈ જાય ને તો વાંધો ન હોય. જો આવું
એમાં તો શું ટોર ના હોય એટલે એ આટલું તો હાવ કાયદેસર છે. પછી માંડવી ઓટી થઈ ગઈ ને હવા કે તડકો કઈ જાય નહીં જે હાયરું ભેર.
ટીપુ નો ભાઈ.
એટલે હવે આમાં આખું ઊંચું ને હાંકી જવા જોઈએ ને.
રાખી જાઓ.
શું કરવું લે હવે?
મારવા ના ને ઉકાળ ઉકાળ
પાંદડા પવન નથી ને બહુ, પવન તો સુકાઈ જાય પાનમાં. હા, પુગાડીને ચા પાણી પી પછી કંઈક.
એક કલાક જાળી ગઈ.
હા, ચા પાણી પીને તો નીકળી થઈ રહે. શું કરવું?
હા, જ્યાં ખાવા ને અહીંયા ગોરા જ વરસાવે. જ્યાં ગોથું રાખજે એમ ન થાય. આ આ પાટલામાં એમ ન થાય, વધારે ખવડાવે ઓછું ખવડાવે. આ પૈડા વાળા પાટલા તકલીફ છે ના, બાકી રેડી હાલે. કઈ ક્યાંક પાંદડા કપાય, બહુ એવા પાંદડા નથી કપાતા. ક્યાંક ક્યાંક કપાય, બહુ એવા નથી કપાતા. પાંદડા તો મળી ગયા. ઓમ હાઈફો હાલો.
ચા પાણી પી આપણે આવી ગયા સંદીપભાઈની માંડવી જોવા. એને કેવું હાલ લઈ આપણે તો હે ને હજી પાણી ઉતારવા દેવું. પાણીમાં પાણી જોઈતું, પાણીમાં પાણી લઈને આવી જતી આટલી પેઢીમાં ગાળે છે આપણે યાર. કલાક જેવું જાય ને તો પાણી પાણી સુકાઈ જાય ને તો પછી હાંકવાનું છે આપણે. આને જો એ પ્રોબ્લેમ થાય, ટાયર આવે એટલે લુંડો તો થાય. બાકી માંડવી ઘટે નહીં છે સંદીપભાઈની. રેડી હાલે, હાલો હાલે, રેડી રેડી. હાલો, પૂણા ચાર જેવું થયું છે ને બધી સમસ્યાનું સમાધાન થઈ ગયું. કારણ કે જો આ આવી ગયો ટાંકો ભરાય નામી પાછો રસ્તાની હાલત જોઈ લ્યો તમે. એટલે હવે છે ને આપણે ઘેર લઈ આવવામાં ગાળો છોટીએ ટેક્સીને. હવે ને પીડી રહેવા દે, કાઢવી જ નથી ત્યાંથી, હાંકવાનું તો ભૂલી જ જવાનું. આવ જરાક મને એવું કશું હતું અને પતા આવી ગયો વરસાદ. શું કે બાપુ આખું કે હવે એક ધારે મૂકી દે એમ કે આમ આમ થાય ને
હા,
નિદાણું કે એ રહી ગયું, એક ઉથલ રહી ગયું. એક ઉથલ બપોર પેલા આવી ગયું ને રેડવીમાં રહી ગયું, અને એક ઉથલ આપણે હાથી આખ્યું. હવે કાઠી લુંદા બહુ સોઠીએ રહેવા ને અટાણે તો પાછું વળી આપણે હાંકતા ગયા હતા, એ બહુ નડીએ અડધા મરી જારવી. હવે સાંજે એવું લાગશે ને તો કાઢી લેવું. મિત્રો પૂણા હાથ થઈ ગયા હે. આપણું ટ્રેક્ટર પછી જો આગળ અહીં લઈ લીધું હે, કારણ કે વળી વધારે વરસાદ આવે ને તો ખૂચી બૂચી જાય તો વળી નકામો થાય. અને આ બાજુ જો મોટો ભાઈ ને ભાવના ભાભી ને એ પણ આવી ગયા જામનગરથી. બેઠા ઘણી વાતો કરી રહ્યું.
ઘણી વાત તો કરી રહી.
શું કહેવાનું છે વિશેષ?
વિશેષમાં બધું નામી છે, બધું માંડવીને
માંડવી તો નામી છે, પણ હવે ખડાઈ નામી થાય આ જતા એવું લાગે.
બીજાની સાપેક્ષમાં ઓછું છે.
એ તો ઘણા જરાક ખાલું આવે તો અમે હાકી નહીં ઘણે હાથીડા હાથ
મહેનત તો બહુ કરો તમે, જોયું અમે.
કરવી જ પડે, નકર પછી બીડ થઈ જાય તો ખૂટે નહીં.
એ વાત સાચી.
એટલે બને ત્યાં સુધી કરી મહેનત, પણ વરસાદ પાસે ના આપણે પૂગી નહીં ને. અને પંખો આપણો જે શોર્ટ હતો ને દેવસીભાઈ વરવાનો, આમાં લખેલ હોય ને કે ભૂલી જાય છું, એ હવે થઈ ગયો હમો. એટલે ફટાફટ આપણે ને ફિટ કરી પાખિયા બાખિયા અને બા ટાંગી દઈને મંડે ફીરવા આવીએ. મિત્રો આપણે પંખો કમ્પ્લીટ થઈ ગયો, ફિટ ચાલુ થઈ ગયો. અને ઓલી બેટરી મૂકી હતી ને હજી ચાર્જ થાય હવા નીમણમ કન્ટિન્યુ. લાઇટ તો આપણે જાય નહીં, ઇન્વર્ટર છે એટલે રૂમ તો હોય જાય, પણ ચાર્જિંગ બંધ નથી થયું હવાનું. કેટલીક વાર હાલે ભરાવા દેવી હબાવે. મોટો ગાડી હોન્ડા લઈને આવ્યો, થાકી ગયો લાગે.
થાકી ગયા ગામમાં તો
બાપુ બકાલો ગોતી એવા ભીંડા તાજા તાજા. કેમ
કઈ જાય
બાપુ જેવડા ભીંડા નહીં.
એ બેગ છે કોણા જઈ
એમાં એવું છે કે ખાય અમારે ત્રણ જણા ખૂટે નહીં થઈ જાય કઈ પણ એમ જોવા જવાનું હોય નહીં કઈ ખાસ. બકાલું થાય તુરિયા ને ભીંડા, તુરિયા ને ભીંડા ને એવું થાય.
ખાતા રહેજો તમે બકાલો, કઈ શું થઈ જાય.
પણ અમારે એટલું જ જોઈએ ત્રણ માણસને.
અરે ત્યાર તક ખવાય.
સંદીપભાઈ મળવા આવી ગયો. કેટલે ભાઈ હાથી
ત્રીસ કિલો થોડુંક એક ઉથલ એક ઉથલ
એક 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 ઉથલ પેલા મને મારવા લાગી એની, પછી મેં એને એક ઉથલ મારવા લાગી. પાછો ઘેર આવતો તો ઘેર પડી ગયો નહીં, વરસાદ આવી ગયો એટલે પાકો હાકો એમ.
જાઓ તમે
હવે કદી આવી પાછો?
કાલ આવું એક ઉથલ કાલ
હા હા એમ જ કરવાનું થાય હવે.
ધીરે ધીરે કરી.
તો છેલ્લે દહવાની છે.
<laughs>
એક આજે આમ જ કરવાનું.
કાંઈ શું છે બધી નથી
કઈ શું
કાં ભલા
કુટાઈ ગયા ને
તમારે કઈ નડે નહીં ને? મેં બે
એને હાલી ગયા, હાથ હાથ હાથે ફરી છે.
તમારે ના નડે. અમારા સૂટ પટે પડ્યો નહીં,
તમારે માહોલ નામી થઈ જાય નહીં એવું હોય.
ગાળ બૈડ વાળા રે,
ગારો ને એવું થાય, બાકી અમારે કઈ ના નડે.
હમ
બૈડ વાળા ની
મિત્રો, હા ને ઘણી બધી
કઈડે થતો મહિનો મહિનો
પાછા પાછા
ચર્ચા કરી. આની વાવણું કરાવવાની ગયો ને તે પછી લગભગ છત્રીસ કલાક મેં બંધ નથી રહ્યો. ચોવીસ કલાક એક બધી રહ્યો તો ને ચોવીસ કલાક નતો એવું.
બાર કલાક
હા, બાર ચોવીસ પૂરી નહીં હોય, એમાં રેડું નાખી જ જાય ગમે ત્યાં.
બાર
અને બાર કલાકમાં પછી કંઈક ફૂંકાય એવું થાય તો કંઈક ખેતીનું કામ થાય એમ બધું છે.
હવે સ્ટીકર વાળા કમાણ આવી ગયા દવામાં.
એટલે સ્ટીકરવાળા કમાણા કાંઈ બહુ છે હવે વરસાદની.
સ્ટીકર વાળા થોડો ફાયદો થયો.
બેઠા બેઠા એ હિસાબ કરી કેટલા દી ત્યાં વરે નહીં
ઓય
તો ગયો તે દિન એમને છે.
હવે પાછો લઈ જાવ.
હવે લઈ જાય એ પોટલું બાંધી તમે તમારે હવે માંડવી અમે વાયુમાંથી પાણી કાઢી કાઢી કરી લે
હવે પોટલું થેલીમાં લઈ જાવ.
ઘણા કલાકારો આવ્યા,
હું.
ગળા
મારી મારીને વિરામ આપી આગળનો દોરો.
હા, હવે હે ને વાણીને હે ને વિરામ આપી દે. વિડીયો હજી આ લાંબો.
બસ.
મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.